તો ગાંધીનગરમાં ચાલી રહેલી ફોરેસ્ટમાં ઉમેદવારોનું આંદોલન યથાવત રહ્યું છે. ત્યારે સેક્ટર અગિયારમાં રામકથા મેદાનમાં મોડી રાત્રે પણ આંદોલન ચાલી રહ્યું હતું. ત્યારે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને આંદોલન ચાલી રહ્યું છે. ત્યારે ઉમેદવારો મેદાનમાં વહેલી સવારે પણ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે વિરોધ કરી રહેલ ફોરેસ્ટ ઉમેદવારોની કરાઈ છે અટકાયત. ત્યારે ભરતી પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરવાની માંગ કરાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ગાંધીનગરમાં રહેલ ફોરેસ્ટ ભરતીને લઈને ઉમેદવારોનું આંદોલન યથાવત છે. ત્યારે સેક્ટર અગિયારમાં રામકથા મેદાનમાં મોડી રાત્રે પણ આંદોલન યથાવત રહ્યું હતું. ત્યારે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારો મેદાનમાં આવ્યા છે. ત્યારે વહેલી સવારે વિરોધ કરી રહેલા ફોરેસ્ટ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે ભરતી પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરવાની કરાઈ રહી છે માંગ. તો મહત્વના સમાચાર કહી શકાય ગાંધીનગરથી. ગાંધીનગરમાં ફોરેસ્ટ ભરતીને લઈને ઉમેદવારોએ આંદોલન ચલાવ્યું છે. ત્યારે આંદોલન હજી પણ યથાવત રહેવા પામ્યું છે. ત્યારે સેક્ટર અગિયાર ખાતે રામકથા મેદાનમાં મોડી રાત્રે પણ આંદોલન ચાલ્યું હતું. ત્યારે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારો મેદાનમાં આવ્યા છે. ત્યારે વહેલી સવારે વિરોધ કરી રહેલા ફોરેસ્ટ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે ભરતી પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરવાની કરાઈ રહી છે માંગ.